તો જય માતાજી મિત્રો, આજના લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને પહેલાં તમને કહું કે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે પછી વિડીયો જોયા પછી સબસ્ક્રાઈબર કરતા નહીં. તો તમે સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયો બનાવવાની મજા આવે અને સારા સારા લોગ આ ચેનલમાં આવશે. સવારે એક શૂટિંગ પત્યું, આમાં ખાઈને બઈને સીધા ખેતરમાં નીકળી જાય. ખેતરના કટ આવી એટલે ખેતરમાં ઉતારી દઈએ વિડીયો. તો લોગમાં બન્યા રહેજો. કઈ જગ્યાએ કે કટ લેવાના છીએ, કેવી રીતે શૂટિંગ થશે એ તમને બતાવીશું. તો આપણે લુગડો ગેટઅપમાં આવીએ છીએ, લુગડો બધો પહેરી દીધો, એક્ટરો તૈયાર થઈ ગયા, એમાં કટ લેવાનું ચાલુ કર્યું. તો બના રહેજો લોગમાં, બતાવીએ આગળ.
તો મિત્રો, આપણો આમાં શૂટિંગ ચાલુ થઈ ગયો, જોઈ લ્યો, બતાવી દઈએ, બધા તૈયાર થઈ જાય.
હું તને કે આ કહેતો હતો આમ કરીને અર્જુન કોણે રેડે ખબર કોને પાડવી? ખબર કોને પાડવી?
પહેલા વિડીયોની ચર્ચા કરી લઈએ, પછી વિડીયો કેવી રીતે કોનો કટ લેવો એ બધી ખબર પડવી જોવા.
સગનીઓ નહીં એટલે એ બે જણા કોક જોશી ને. શું કરે ખબર?
સાથે વિડીયો ના બનાવી દેવાય.
કોઈ તો એક જ કોમ થાય. ટપુ હું મળું અને ભાઈ હું કહું છું કે કોમ કર.
આવ પોલીસો મોકલ્યા કહું.
નટુજી કાકા,
બોલો.
નટુજી કાકા,
નટુજી કે આજે કે કાકા કહી દીધો. બે મિનિટમાં કહી દીધું.
ઓય તું અવળો ફરીને આમ બેસી જા, બેઠો બેઠો ખાલી ઓન કરી એટલે તું એન્ટ્રી આવી. અરે કોમ કે ઠેકાડ્યું હોય, એ આમ તો જોઈ જા. એ પર કાઈ મારો તો સમજણ નહીં પડતી, ખાલી બોલ્યા કે બેસી જઈ તો ખાલી બસ એટલા બોલા આમ આવી જવાનું. બેઠો બેઠો ફોન નહીં કર્યો કે કોણ છે તારનો એડ્રેસ આલ પાકું. ફોન શું કરે તું? એ કરે તું હોવો બોલ કે
ગળા આવતું નહીં, માલ બદલી નાખો એટલે લાગે છે ગ્રાહક નહીં આવતું. તો તાર પેચી કે આઈ એમ પહોંચ જતો રહ્યો ઈ પણ એક ગ્રાહક લઈ જાય ને એટલે માલ બદલી નાખવો પડે. પોલીસ લઈ આવો તો હમણાં દોડવાની તારે.
ના
એટલે તમે કેટલો
તમે તો હો એટલે બોલો જ ખરા યાર.
એટલે આવ્યો એ
અલ્યા મેં જબરા ન્યાળિયા ટચો ટચ બી આવ્યો.
તમે વળી કહો હું કેટલો, તમે વળી કહો હું કેટલો, હું વળી કહું તમે કહું આવું છું.
હા હા, કેવું આપણે
કેટલા વળી
બોલો ને ખાલી કિંમત.
જો અઢી વાળું નહીં, બસો વાળું નહીં, સીધો હજાર ઉપર ચાલતો હોય.
હા હા, ઓહો, વધી ગયો ભાવ નટુ કાકા.
ભાવ નહીં એ નવ માલ લાવજો ને હમણાં એટલે
અને કેટલો ભાવ વધી ગયો તે?
ભાવ તો ચાલુ છે. એ તો મોટો કોણ તો
અમુક કહું આપણે આપણે ઉધાર લેવાનું, ઉધાર
ન્યા એક તો ઉધાર આવી ગયો
કયો
ટપુડા છોકરો.
ચાલો તમે બધું આલવાન કરજો, બધું કરીએ ઉધાર ને ઉધાર.
અલે કેટલા લેવાનું?
હેડો. તો મિત્રો,
બીજું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને વિડીયોને ત્રીજું ઉઠાવવાનું છે. બધા શૂટ પૂરું કરીને હવે બીજી જગ્યાએ જવાનું, તો વ્લોગમાં બનાવી રહેજો, બતાવશું.
કેવું ચાલે છે એલું? ઊંઘવાની મજા આવે છે ને? હે, આ તો ભાઈ મોતરો બનાવ્યો નથી, આ કહું છું મોતરો લટ્યો બનાવો ને એવો વાત જ અલગ હોય કહું છું. બોલો, આ તો આમાં
ઓહો, એ લડ્ડુ કાકા, ખેતરમાં કરો તમે?
નહીં દેખાતું હું કઈ
Two, three, start.
એ બફુલાલ, ઓ બફુજી,
થોડું આટલું પતાવી દે, પછી ના તો ઘેર જઈને નાસ્તો લઈ આવ્યો કીધું. આ થોડું બાકી હો.
આખું મકાવ પાડો.
આત્મારામ, આ બાજુ, આ બાજુ બહાર.
લે ચો મરી ગયા.
ચાલે આત્મારામ નહીં ગયા. કોણ છે લ્યા? ઓય ના રે, આત્મારામ, આત્મા જોયું ને કોણ હે કે આત્મારામ?
પેચના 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 પેચના. આવો આવો.
ઓહો, ભાઈ કે આત્મારામ જોયા વગર.
એ બીજા વગાડો, બીજા આમ એમાં
બધું જાય, નાસ્તો લઈ તું ના પોણી લેતા જો.
ધક્કો તો રાખ.
એ કોઈ દારો હું કોણ કોણ કરી કરી
અલ્યા પણ લોક કમાઈ હેડ્યું, લોક કમાઈ હેડ્યું.
રોઠા લાયો.
હાલ તો ના આવે બહુ.
તમે તો મૂળે નહીં કરો.
જય માતાજી મિત્રો, વિડીયોને આટલા એન્ડ કરીએ છીએ. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી.